બંધ છે. જો. હવ ત્યાં માથે ન ચડાય, ત્યાં હેઠે નાવાનું હોય. માથે એની પર પડી જાય ના રે ના. હવે આપણે ઓલ પર હેઠે જાહું મેરામાં. હે મીરા, હાલો તો ફોન થતો બેટા, હું ઓલ પર હેઠે ઉતરવું મારે. એના હાથો જ નો હાલે ભાઈ, ફોન નો પેલો. સાહેબ લે.
હાથ ભીના.
લે પસાડતો નહીં. પડે. ઓલપા નો જતો હો. આવું કાંક છે અમારા ગામનો તળાવનો નજારો છે. પાણી અત્યારે જાય છે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. જોવા આ એટલું બધું વેચાણ પાણી છે બધે.
આ સાઈડમાં તળાવનો નિકાળ છે, આ તળાવ છે અને એની પાસે બધું પાણી નિકાલનું ન્યારામાં જાય છે. વિડીયોમાં લાઈક કરી દેજો, વિડીયોને કમેન્ટ કરજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવું પાણી જાય છે. લેફ્ટ સાથે જય જય રામદેવ પીર, જય રામદેવ પીર. શેલાભાઈ સવજીભાઈ, જય રામદેવ પીર વાલા. જો આ અમારા ગામનું તળાવ ઓવરફ્લો થયું છે ને એમનું પાણી અત્યારે નેરામાં જાય છે બધી. અમે રામધરી થી લાઈવ છીએ ભાઈ, રામધરી, શિહોર તાલુકાનું રામધરી ગામ. રામધરી ગામનું તળાવ ઓવરફ્લો થયેલ છે, જેનું પાણી અત્યારે અમે આજે રજા છે વાલા એટલે તળાવે આવ્યા છીએ. જો આવું બધી પાણી જાય છે નેરામાં. મારું ગામ છે શિહોર તાલુકાનું રામધરી ગામ. હા, વરસાદ અમારે સારો થયો હો ભાઈ. તળાવ ભરાઈ ગયા અમારે બે. અમારા ગામમાં આવા બે તળાવ છે, જે બે તળાવ ભરાઈ ગયા છે. તમને બતાવું તળાવ. આ રીતનું નીકાળે છે, પાણી જાય છે ચારે ફરતું. અને હું તો હવે તમને તળાવે લઈ જાઉં છું. તળાવ આપણે જોઈ.
જો એની પાસે પહાડ તળાવ. જો આ છે તળાવ, આ છે અમારા રામધરીનું તળાવ. આ છે નિકાળ. જો અત્યારે પાણી ધીમું પડી ગયું છે અને આવું બધું છે ભાઈ. ફરતો ડુંગર વિસ્તાર છે, જેમાં હાવજ પણ રહે છે. આની પાસે બધું ફોરેસ્ટ વિસ્તાર છે, જંગલ ડુંગર. નમસ્તે ભાઈ, નમસ્તે. કમેન્ટ કરજો મારા વાલા, કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો વિડીયોમાં, લાઈવ વિડીયોમાં આપનું સ્વાગત છે બધાયનું. હા મોજ, હા નમસ્તે પિન્ટુભાઈ ઠાકોર, નમસ્તે પિન્ટુભાઈ, જય માતાજી ભાઈ, જય વેલનાથ. આ તડકો છે એટલે થોડુંક દેખાતું નથી, આમાં પ્રકાશ પડે છે. જય માતાજી બધા મિત્રોને. હા મોજ, હા. જો અહીં પણ અમારે બાળકો નાય છે ને ચારે બાજુ પાણી જાય છે, મસ્ત મજાનું. આ છે કોઠો, જે આયા એમનું માપ છે તળાવનું, જ્યાં ચાળીસ ફૂટ પાણી ભર્યું છે અત્યારે. જો ચાળીસ બેતાળીસ ફૂટ પાણી ભર્યું છે હાલમાં. સારું હાલો તો પચીસ જણા જોઈ રહ્યા છે. કમેન્ટ કરજો ભાઈ, બધા કમેન્ટ કરજો. આપણે જાવી હેઠે, આની પાસે નિકાળ બાજુ પાછા આની પાસે આવી છે હેઠે, તો બધા કોમેન્ટ કરજો. રામ રામ રામ. એ આમ ખાડામાં ક્યાંય ન જતો હો. એ ઓલા ચપ્પલ લઈ આવી દે.
પડે ને પાણી જો કમેન્ટ કરજો ભાઈ. વિજયભાઈ દરિયા, જય માતાજી વિજયભાઈ. જો આજ પાછા તળાવે આવ્યા છે અમારે વિજયભાઈ દરિયા છે, સુરત થી જોઈ રહ્યા છે. પછી અમારા પિન્ટુભાઈ જોઈ રહ્યા છે. કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાયક કરી દેજો મારા વાલા. નમસ્તે વિજયભાઈ. આવું કાંક પાણી પડે છે તળાવના નિકાળેથી જોવો. ડોક્ટર સાહેબ આવ્યા છે. જો જો અમારી નકર આયા આંજક નું માણા બહુ હોય. જો બધા છોકરા નાય છે. એમાં લપટતા ને હો, લીલ વળી ગઈ. તો હવા કાક નજો. જય માતાજી ભાઈ. જયરાજ જયરાજ જયરાજસિંહ દરબાર, જય માતાજી, જય માતાજી દરબાર. કમેન્ટ કરજો વાલા. જયરાજસિંહ જોઈ રહ્યા છે આપણને લાઈવ આપણું જોઈ રહ્યા છે જયરાજસિંહ. જય માતાજી. તો હા, અમારે અમારા ગામના ડોક્ટર સાહેબ છે કરમટિયા. હા, એ તો માનો મેરામણ હોય ભાઈ હાંજ.